3946, 3946 રૂપિયા. સુપર માલ છે. સાઈઝ મીડિયમ છે પણ કડક માલ છે, વજનવાળો છે. 3946 રૂપિયા થયા. 3616 રૂપિયા થયા છે. સાઈઝ મીડિયમ છે પણ કડક માલ છે અને વજનવાળું છે, પડદી સારી છે. 3616 રૂપિયાને. લસણની પેપડી છે 2666 રૂપિયા. આ માલ સારો છે, પડદીવાળો. લસણમાં બજાર યથાવત એમને એમ ટકેલી છે જનરલ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 34, 85 શું ભાઈ, 90, 95, 35, 5, 10, 15, 20, 35, 20, 35, 20, 25, 30, 35, 40, 35, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 36, હાલો ને. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 36, 40, જવા દો ને. 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 38, 5, 10, 15, 20, 25, 30, 35, 36, 35. હવે બધું 60, 65, 70, 75, 80, 85, 38, 5. અલા કેટલા ના લઈ?
3801. માલ સારો છે, સાઈઝ નાના મોટે બધું મિક્સ છે.
મેં કીધું આ
3801, વજનવાળું, પડદી, પાલિશ, લાઇટ બધું છે. સાઈઝ નાના મોટું બે મિક્સ. 3801 રૂપિયા થયા.
40, 50, 60, 70, 90, 25, 10, 20, 30, 40, 50, 60, 70, 90, 95, 26, 5, 15, 20, 15, 27, લેવા 5, 10, 28, 40 તો ધીરે ચાલુ છે. 29, 28, 26,
2901, 2901 રૂપિયા. મુંડા ટાઈપ માલ છે. 2901, મુંડા ટાઈપ, કસ્તર બધું ભેગું છે. 2901, ખાઈ દ્વારામાં બધું ભેગું છે પણ વાઇસ નથી. 2901 રૂપિયા થયા.
40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95. કરી નાખો છો ભાઈ પૂરા. 29, 5, 10, 15, 10. હાલ ભાઈ, લો, કાઢ લીધા પાછા. 55.
70, 75, 80, 29, 80.
3101, 3101. કસ્તર વાળું બધું ભેગું છે. સાઈઝ નાના મોટું બધું ભેગું. 3101 રૂપિયા તોયાના.